જો શુદ્ધ વૈરાગ્ય ઊપજે અંગજી, તેને ન ગમે વિષય સુખનો સંગજી। અંતરે ઉદાસી રહે અભંગજી, તેને ચિત્તે ચઢે હરિનો રંગજી। ચિત્તે રંગ જાય ચડી, તે ઉતાર્યો ઉતરે નહીં। એવા વૈરાગ્યવાનને પિંડ બ્રહ્માંડની ગણતી સહી। એવા શુદ્ધ વૈરાગ્યવાળા શુકજી, જડભરતને પણ જાણીએ। કદરજમાં પણ કાચું નહીં, ખરા વૈરાગ્યવાન વખાણીએ। દેવ ઋષિ નરદેવની કહી ખોટ મોટી ખોળીને, તેથી મનુષ્યની મોટપ્ય કેતા, તન મને જોવું તોળીને। પણ પ્રહલાદે પરબ્રહ્મથી માયિક સુખ નવ માગિયું। કુંતા ભક્ત કૈયે ખરા, વિદુરે નિજ રાજ્ય ત્યાગિયું। ગોપીચંદ બાજિંદ શેખ ભર્તૃહરિ, સબસ્ત બરેજ મનસુર મલેચ। અતિ વૈરાગ્યના વેગ વડે, પડ્યા નહીં માયાને પેચ। શુદ્ધ વૈરાગ્ય શરીરમાં અચાનક જેને ઊપજે, તેને બ્રહ્મા થકી આ ભૂમિના સુખ નર અમર નાના રજે। સાચો વૈરાગ્ય છે સુખનિધિ, જો આવી જાય અચાનકે.
તો કસર કોઈ ન રહે, ઠીકો ઠીક પહોંચાડે સ્થાનકે. મોટે ભાગ્યે મનુષ્યને મળે નિર્વેદ રૂપણી નિધિ. રેવા ન દીએ રંકપણું, વિષય સુખનું કોયે વિધિ. વણ વૈરાગ્યે છે વસમું, વૈરાગ્યવાનને વસમું નથી. તન કરી રાખ્યું છે તૃણ તોલે, કહે નિષ્કુળાનંદ શું કહું કથી.
શ્રી સ્વામિનારાયણ. સાર સિદ્ધિ કડવું સાત. સ્વામી હવે આપણને નિશાની આપે છે. જો આપણી અંદર શુદ્ધ વૈરાગ્ય ઉપજે, આપણને કદાચ એવો ભ્રમ થઈ જાય, મને તો બધેથી વૈરાગ્ય છે. અને ઘણા બધા અત્યારે જોવો ને ઘર બહાર છોડીને ત્યાગી થઈને ગયા છે, બધાને એમ જ હશે ને કે અમે બધા વૈરાગ્યથી નીકળ્યા છીએ. અને એટલે એ પછી ગૃહસ્થને તો આમ છે ને તુચ્છ જેવા ગણતા હોય, એમને એમ જ હોય કે અમે જ કંઈક છીએ, પણ અહીં હવે નિશાની આપશે. જો શુદ્ધ વૈરાગ્ય ઉપજે અંગજી, તેને ન ગમે વિષય સુખનો સંગજી. ખરેખર વૈરાગ્ય થયો હોય તો કે એને શબ્દ સ્પર્શ રૂપ પ્રશ્ન ગંધ એમાંથી એક પણ વસ્તુ ગમે નહીં. એટલે આપણે જોઈ લેવાનું કે એમના રહેવાના બંગલા ને એમની ગાડીઓ એ કપડામાં જ દેખાય, બાકી તો એમના બબે ત્રણ ત્રણ ફ્રીજ, કેટલી જાતની રસોઈ, હા ભગવાન અર્થે બધું બનાવીને પોતે ગ્રહણ ન કરતા હોય તો હાચા, બાકી તો હવે એમાં કઈ દી વળે નહીં, વૈરાગ્ય કહેવાય નહીં. એમાં આપણી એ વાત છે હો, એકલી એમની નથી વાત. અંતરે ઉદાસી રહે અભંગજી, તેને ચિત્તે ચઢે હરિનો રંગજી. જેના અંતરમાં ઉદાસ રે, સંસારથી ઉદાસ રે, સોગલું મોઢું કરીને રે એમ નહીં, પણ એને પામવાની કે સુખને સેવવાની એને કોઈ ઝંખના ન રે, તો એના ચિત્તમાં તો હરિનો રંગ ચડે, એના ચિત્તમાં ચિંતન એને હરિનું જ હોય, એને હરતા ફરતા એમાં જ પ્રીતિ હોય એમ. ચિત્તે રંગ જાય ચડી તે ઉતાર્યો ઉતરે નહીં. એવો રંગ ચડ્યો હોય ને મહારાજને મુક્તો પોતે એની કસોટી કરે, એવી પરિસ્થિતિ આવીને ઊભી રહે તો પણ એને રંચ માત્ર એમાંથી મોડો પડે નહીં. એવા વૈરાગ્યવાનને પિંડ બ્રહ્માંડની ગણતી સહી, એને પિંડનું સુખ કે બ્રહ્માંડનું સુખ એની નજરમાં ન આવે. મને તો આવડા મોટા મહારાજને મુક્તો મળ્યા છે એમ. એવા શુદ્ધ વૈરાગ્ય વાળા સુખજી. હવે દ્રષ્ટાંત આ જો જોવાની ખૂબી શું છે, પેલા દ્રષ્ટાંત આપ્યા ને બધા દેવ કહેવાય, અને હવે આપશે ને મનુષ્ય, તો એ દેવ કરતા મનુષ્ય અધિક છે એ બતાવશે.
એવા શુદ્ધ વૈરાગ્ય વાળા સુખજી જડભરતને પણ જાણીએ. તો કે સુખજી એવા છે, જડભરત પણ એવા છે, પોતે પોતાની વાત કરે. અને બીજું આપણે એમ જોવું કે આપણને ભગવા કપડાનો જ ભાર જતો નથી, એ જ બધા વૈરાગ્ય વાળા, ઈ કે ઈ જ બધું સાચું. પણ આ બતાવીને મોટા ભાગના આમ ગૃહસ્થ હશે, ત્યાગીની દીક્ષા લીધેલા નહીં હોય, છતાં એ બધા શ્રેષ્ઠ છે, એ બતાવે છે આપણને. કદરતમાં પણ કાચું નહીં, ખરા વૈરાગ્યવાન વખાણી. આ બધા કે ખરા વૈરાગ્યવાન કહેવાય. દેવ ઋષિ નરદેવની કઈ ખોટ મોટી ખોડીને, આગળ કે દેવ ને ઋષિઓ બધા એની ખોટ હતી એ તમને બધાને ખોડીને એટલે ગોતી ગોતીને મેં બતાવી દીધી એમ સ્વામી કે. તેથી મનુષ્યની મોટપ કહેતા તન મને જોવું તોડીને, એના કરતા તો તમને એ મનુષ્ય જે હતા એની મોટપ બતાવું છું. તો કે એના તન ને મન, અને આપણા તન ને મનમાં ખોડીને જોવું કે આ અધિક કે આ અધિક. તો દેવની મૂર્તિ ઘરમાં રખાય, એની જય બોલાય, એની આરતી રખાય, શંકર રખાય, પણ જો આપણા મુક્તની મૂર્તિ રાખીએ એ ખોટું. એ તો ગમે એમ તો માણા ને, પણ આ ઊંડા ઉતરો, આણે માણસના વખાણ કર્યા, દેવોની નિંદા કરી, તો એ કઈ ખોટા હશે? પણ પ્રહલાદે પરબ્રહ્મથી માયિક સુખ ન માંગ્યું. પ્રહલાદ નાનકડો બાળક જ હતો, મનુષ્ય યોનિમાં જ હતા, તો પણ એને કેવી બુદ્ધિ કે ભગવાન પ્રસન્ન થયા તો એને કીધું આ સંસારનું તો મારે કંઈ જ ન જોઈએ. અને ઓલા બધા તો કહેવાના દેવ સંસારના સુખ માટે દોટું દીધી અને આજ સુધી એમના વગોણા થાય છે. કુંતા ભક્ત કહીએ ખરા, વિદુરે નિજ રાજ્ય ત્યાગ્યું. કુંતા પણ ખરા ભક્ત કહેવાય કે એને કૃષ્ણ ભગવાનને એમ જ કીધું કે મને મારા જીવનમાં દુઃખ આપો તો તમે હંમેશ મારી સાથે રહો. વિદુર કેવા હતા? એ જ કૌરવને પાંડવોની વચ્ચે રહેતા, યુદ્ધમાં સામેલ નથી થયા. અને જ્યારે એમને લાગ્યું પાંડવો નીકળી ગયા બહુ અરાજકતા હતી, ત્યારે રાજ્યનો ત્યાગ કરીને બહાર ઝૂંપડી બાંધીને રહેતા હતા. અને દુર્યોધનના મેવા ત્યાગીને કૃષ્ણ ભગવાન વિદુરજીની ઝૂંપડીએ જઈને જમ્યા હતા. ગોપીચંદ બાજિંદ શેખ ભર્તુહરી સબસ્ત બરેજ મનસુર મલેચ. તો કે આ બધાની વાત જુઓ, ગોપીચંદ રાજા હતા એટલે મનુષ્ય હતા, બાજંદ રાજા જ હતા, મનુષ્ય હતા. બાજંદ રાજાની સવારી નીકળતી તો એવડી કે આ ઓલા તુંબડા આવે ને, એ તુંબડા બાજુ સાઈડમાં મૂકેલા હોય, તો કે એ તુંબડા ખાલી એનું જે સૈન્ય પસાર થાય ને, પશુ બધા ઘોડા હાથી ને બધા, તો એટલે જે ધૂળ ઉડે એ ધૂળની રજકણથી એવા તુંબડા કેટલા ભરાઈ જતા, એટલી તો એની સવારી હતી એવડી મોટી. અને એક ખાલી એમણે મરેલ ઊંટ જોયું, એમાં એને વૈરાગ્ય આવી ગયો. તો આ બધા માણસ જ હતા, પણ આ બધા એના વખાણ થયા એમ. અતિ વૈરાગ્યના વેગ વડે પડ્યાની માયાની પેચ, માયાએ ગમે એવો પેચ નાખ્યો તો આ બધા કોઈ માયાના પેચમાં આવ્યા નહીં. શુદ્ધ વૈરાગ્ય શરીરમાં અચાનક જેને ઉપજે, જેને અચાનક જ આવો વૈરાગ્ય આવી જાય, તેને બ્રહ્મા થકી આ ભૂમિના સુખ ન રમીના ન વ્રજે. તો કે બ્રહ્માથી લઈને આ ભૂમિના ગમે એવા સુખ હોય એને એક રંચ માત્ર અસર ન થાય, એને એમ સેજે ન ગમે.
સાચો વૈરાગ્ય છે સુખ નિધિ, જો આવી જાય અચાનક, નિધિ એટલે આમ સુખનો ખજાનાનો ભંડોળ, તો કે એ ભંડોળ છે જો અચાનક આપણામાં આવી જાય તો તો કસર કોઈ ન રહે, ઠીકો ઠીક પહોંચાડે સ્થાનકે. તો જે માર્ગે આપણે ચાલ્યા છીએ એમાં જો આવો વૈરાગ્ય આવી જાય તો જે મૂર્તિના સુખ સુધી પહોંચવું છે એમાં કોઈ જ વિઘ્ન આવે નહીં, નહીતર વિષયરૂપી વિઘ્ન તો ઊભા જ હોય, સત્સંગમાં એ આવીને ઊભા રહે. એટલે આપણે દરેક જગ્યાએ વિચાર કરવાનો કે માયા ક્યાં કયું રૂપ લઈને આવે છે. મોટે ભાગ્યે મનુષ્યને મળે નિર્વેદ રૂપણી નિધિ. મોટા ભાગે મનુષ્યને નિર્વેદ એટલે વૈરાગ્ય, તો કે વૈરાગ્ય રૂપી ખજાનો મનુષ્યને જ મળે, દેવોને નથી મળતો લગભગ, કારણ કે દેવો પાસે એકલું વિષય સુખ છે પણ એને મહારાજ અને મુક્તનો સમાગમ નથી, એની પાસે આવા શાસ્ત્ર નથી, એટલે એ લોકોને આવો ખજાનો, નિધિ એટલે આવો ખજાનો પ્રાપ્ત થતો નથી. રેવા નદીએ રંગ પણ વિષય સુખનું કોઈ વિધિ. તો કે આપણને જે એવા હોય ને, જેને આમ ભગવાનને પામેલા હોય એને આ લોકનું સુખ ન હોય. પરોક્ષમાં જોઈએ તો રૈદાસને જોઈએ, કબીરને જોઈએ, કે એવા બધાને જોઈએ ને, તો એને નરસિંહ મહેતાને જુઓ કેવી હાલત હતી, તો એને જરાય ચિંતા નહોતી કે કાલ મારી દીકરીનો પ્રસંગ હું કેવી રીતે કાઢીશ, પિતાનું કંઈક શ્રાદ્ધ કરવાનું હોય તો એની પાસે સગવડ નથી હોતી, તોય નિજ મસ્તીમાં જ આનંદમાં ડોલતા હોય. તો કે એવા હોય ને એને અંદરથી રંગ પણ હોય, એટલે આ લોકોનું જે દુઃખ હોય એવું ન દેખાય અને વિષય સુખનો અભાવ એને ક્યારેય ન દેખાય. વણ વૈરાગ્ય છે વસમું, વૈરાગ્યવાનને વસમું નથી. જેની અંદર વૈરાગ્ય નથી તો એને વિષય સુખ છોડવો બહુ અઘરો છે, અને જેને વૈરાગ્ય છે એને વિષય સુખ લાગતો નથી. તન કરી રાખ્યું છે તૃણ તોલે, કહી નિષ્કુળાનંદ શું કહું કથી. તો કે એને પોતાના શરીરને તો તૃણ જેવું ગણે છે. તો કે નિષ્કુળાનંદ કે હું મારા મોઢેથી શું એમની વાત કરું, શું એના વખાણ કરું. એટલે આગળ દેવો હતા જે વિષય સુખમાં લેવાઈ ગયા, અને એ બધા જ ભક્તોની વાત હતી, મનુષ્યોની વાત હતી કે જો આપણે મનુષ્ય તન છે, આપણને મનમાં એવું હોય પણ મારાથી તો આ કેમ થાય, તો આટલા બધા દ્રષ્ટાંત આપ્યા કે એ બધા કોઈ રાજા હતા ને કોઈ મોટા હતા, પણ એમણે બધાએ વિષય સુખનો ત્યાગ કરી અને સંસારમાં રહેવા છતાં વૈરાગ્યને સ્વીકારેલો. વૈરાગ્ય એટલે હજી આપણે યાદ કરીએ, આ સંસાર છોડીને કપડાં બદલી લેવા એ વૈરાગ્ય નથી. ત્યાં વિષય આપણા કરતા વધાર છે. વાત બધાને કડવી ચોક્કસ લાગશે, પણ જેને મહારાજને પામવા હોય એમણે ગુરુ પણ સાચા કરવા જોઈએ, એટલે ઓળખશે નહીં ત્યાં સુધી એમને સાચા ગુરુની પ્રાપ્તિ થશે નહીં. શ્રી સ્વામિનારાયણ.